તો મિત્રો તો હાક્યો કરે છે હવે ભાભી અમારે. આ તેરે ઝારવાની આ રીતના રીત રિવાજ પ્રમાણે અમારે શ્રીફળને ચાંદલો હાલો ઉપાડી હા હાલે ગોળાઈ ગયું. હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં ને? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. તો મિત્રો આજ છે ભાભીના 13 દિવસ થઈ ગયા છે આ બેબી આવ્યા એના અમારા મહેકના. અને તમને કહું ને તો તેરસ ઝારવાની હોય આ રીત રિવાજ પ્રમાણે અમારે. તો બધું શું શું લેવા છે તો એક લીલું કપડું, લાલ કપડું, શ્રીફળ અને આ શું બીજું છે, ચોખા છે, પછી બીજું શું રૂપિયો, સોપારીનો રૂપિયો. અને ક્યાં ઝારવાની છે?
ઓલા નળે.
તો નળે ઝારવાની છે. અમારે પાણી આવે છે ને, ના દીવો કરવાનો છે ને જે તો આ રીત રિવાજો પ્રમાણે અમારે તો હાલવું પડે, ફોલો કરવો પડે એમાં.
ગાગર ભરવી તમારા ભાઈ ક્યાં ગયા?
હાલ ને દિવાળીને આવે તો મેં તો સાચી ને પહેલી વાર આવું ત્યારે શું જોઉં છું હું તો મારી જિંદગીમાં.
આમાંથી ગાગર ભરવાની આ કઈ દીવો લે.
આ ઉજવે ખરા પણ આપણે ખ્યાલ ન હોય મિત્રો. હું બહાર હોઉં કે દીદીને ઘરે હોઉં, નક્કી ન હોય આપણું.
આમાં મારે ભરવાની તારે મારે જ ના
મોટા ભાભીનું મેં નહોતું જોયું, અત્યારે આ ભાભીને જોઈએ આપણે. હાલો તો મિત્રો તો હાક્યો કરે છે હવે ભાભી અમારે.
પેલા બધું આ કરવાનું.
આ તેરે ઝારવાની આ રીતના રીત રિવાજ પ્રમાણે અમારે.
હાલને હાલને આ બે સંપલ કાઢી દે, સંપલ કાઢ.
આવ્યું હો અમારે જો ચપ્પલ કાઢ ને ખાલી દીકરું ઠેકડા મારતું મારતું
આ બે હોય,
આમ કાકા પડખે જતા નાવી.
આ બે, આ બે
હાલો હાલો દીકો કુપાલ આવ્યો છો અમારે. એ દીકુ તારે તેરસ ઝારી હતી હે?
કરશન
એને નથી જારી, ઉલીને જારી.
તો એમાં કુપાલી નહીં ઝારી હતી
છોકરી હોય ને તારે.
ના ના, છોકરા નહીં જારવાની, પેલી તેરસ ઝારવાની એમ.
બધા પેલી તેરસ ઝારવાની એવું સમજાઈ ગયું. રૂપિયો રૂપિયો માથે હોપારી મૂકી મિત્રો. તો મિત્રો પાણી નવી ગાગર લઈને પાણી બા પપ્પા માથા વાગી ગયું તો ખરું. પાણી નવી ગાગર લઈને પાણી શુદ્ધ ભરવાનું. અમારી હમણાં કાલે પાણી ભરેલું છે.
એમ ન કરાય. હાલો તમારે.
કુપાલી ડાન્સ રમે ભાઈ ભાઈ.
અવાજ આવે. આ તારે ઉપાડવા છે માથા પર, પછી ડિસ્કો કરવાનો.
બોલો મિત્રો હવે તો પાણી ભરી લીધું, જલદેવીને અર્પણ કરવાનું હોય બધું. મને તો ઓછી ખબર પડે હમણાં આપમાં તો આપણને બહુ સાચી ન ખ્યાલ હોય. હાક્યો કરી ગયો, એમાં માથે કંકુ નાખવાનું હોય, સોપારીને ચાંદલો કરી નાખો.
રેડી હાલો. લીન જો આવે મને લેતા હતા આવડતું કે કરી નાખો, કરી નાખો.
ગાગલે કરવું ને ચોખા
આવ્યું તો
શું નામ છે? શું નામ?
શ્રીફળ ને ચાંદલો. હાલો હવે હું આગળ પ્રોસેસ છે.
હવે બધા
તો મિત્રો હાલો હવે દીવાવાળી કરીએ. કહેવાય જલદેવી, જલદેવી માને. હાલો બહુ મોટી વાઈટ રાખી.
ઓલાય નહીં ને પવન આવે આમ.
હવે જગી જાય રોવા મીડ્યું તો મહેશ દીકા
આ જો આ લે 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 લે, એને ઊભું જ રહેવું.
શેડો પળવાળ દે આ. હે શ્રીફળ વધારે ગયું હતું જો.
મેં પાંચ કટકા કરી.
હાલો શ્રીફળ વધારે ગયું, મૂકી હોતી દીધું છે જલદેવી માને. દીકાને પગે લગાડી લ્યો મસ્ત. હાલો
આ પગે લાગુ નથી તારે?
દીકા તાર પગે નથી લાગુ, હેઠું બે જા, હેઠું બે તું અહીંથી.
લાગુ પડે.
તો મિત્રો હાલો પગે લાગી લ્યો બધા. હે કુપાલ પગે લાગતા નથી લાગુ દીકા?
કે આવી આડી.
આવડું એવું પૂરું.
વાહ દીકા, અમાર દીકો પગે તો લાગે. અમાર કુપાલ કુપાલી કુપાલ નહીં, કુપાલ તો જોયા રાખે આમ ત્યાં. હાલો હવે ગાય ગલીને ક્યાં લઈ જવાનું છે?
હા, કોણ લે?
ઉપાડી. હા હાલે ગોળાઈ ગયું. ક્યાં બગડેલું છે? હાલો સાફ થઈ ગયું.
હાલો હાકર ને હંધે કીધું
હાલો લઈ લીધી ગાયગર. આમાં કૂપા લીધો.
છોકરી છોકરી
દીકો રોય રોય કરાવી રહ્યો. શું કરો હવે? હા શું કરવાનું છે આગળ?
હા, અને આ મૂકી દે કઈ ગઈ પૈસા મૂકી દે.
બસ મૂકી દો. હાલો ભાઈ તેરે જરાઈ ગઈ. હવે કાંઈ હોય આગળ? પૂરું.
હા.
હાલો મસ્ત તો તેરે જરાઈ ગઈ મિત્રો. અમારે
એક દિન આજ રાંધવા બેઠા એમ.
13 દીના
13 દિન
દોસ્તો આજ હવે ભાઈ બહેન કમ્પ્લીટ થઈ ગયા. હવે 13 દીના તો આજ રાંધે છે. હવે આરામ પૂરો, હવે કામે સડી જવાનું પાછું.
હારો પૂરો.
તો આજ રીંગણા બટાટાનું શાક બનાવે છે તો મસ્ત. હવે આ દરરોજ મમ્મી લઈને બેઠતા હોય, આજ ભાભી લઈને બેસી ગયા છે. મમ્મીને ગયા વાડીએ કપા વીણવા મિત્રો. અમારે પણ જવાનું હતું પણ આ ત્યારે જારીને એટલા માટે અમે રોક્યા ગયા. બપોર પછી ખાઈને બાર પાછા જાવ.
એક કામ કરી દે, તેલ કાઢી દે.
હું તેલ લ્યો, પૂરું થઈ ગયું. હાલો કાઢતો. મસ્ત આપણે નાઈન ફ્રેશ પણ થઈ ગયા છે. મમ્મી આવી ગયા, રોટલી બોટલી બનાવી નાખ્યું, પપ્પાએ સમારો બનાવી નાખ્યો, નાવા ગયો, બધું એવું કર્યું છે.
ચાલો
તો રીંગણા બટાટાનું શાક છે, આપણે ખાઈ લઈએ. હાલો મસ્ત મજાનું. અત્યારે પછી કપા વીણવા જવાનું ને, મોડું થઈ ગયું. અમે તેરસ ઝારી હતી.
ગોગળ હાવ હળી જ ગયો અને કાંઈ હવા જ નથી કપાળ. અડધી કોથળી અહીંથી છે બપોરનો બંધ.
લ્યો અડધી કોથળી નહીં તો એ તો શું મને કંટાળો આવે છે.
તે કંટાળો નથી કેવો
તો હાલો હવે ખાઈ લઈએ.
રામું તો જોશે ને.
અમારે મેં દીકો જાગી ગયો છે, ભાભી ના છે, હમણાં આવશે, ખાઈ લઈએ ત્યાં સુધી આપણે. પપ્પાએ સમારો બનાવ્યો છે અત્યારે, નાવા ગયા ને એવું બધું કર્યું. વાડી પૂરી ગયા છે. કેટલા 2 મહિના પછી હું વાડી આવ્યો છું. ભાઈ દીદીને ઘરે બધી વાડી ગયો હતો, પણ અમારી વાડી કપા વીણવા માટે જો અમારા બળદ કેમ છે ભાઈ? અમારા બળદ એક જ એક છે, અમારે લઈ ગયા છે અમારા પડોશી, એવું બધું છે, બધા વી ગયા છે, હું પાછળ રહી ગયો. હાલો જઈ. આ મારી ખારોડી કહેવાય, ખારાસનો ભાગ હોય ને, ખારોડી નામ પાડી ગયું અમારા. આ વાડી એમ તો ઘણા પીપર વાડી કે આંબલી વાડી કયો, પણ ઘણી આંબલી છે તો આંબલી વાડી કે ખારોડી કે, હોની મરજી. હાલો આવી ગયા પાછલા ભાગમાં આવ્યા છે. એમ ક્યાં હતા ક્યાં ક્યાં તો આંબલી બતાવે તમને સારા સારા ના હતા. આ ભાગમાં કપા વીણો જ નથી કામ.
આ તો પેલો વેલો છે ભાઈ.
પેલો ગોગડ છે. હાલો ગોગડમાં મજા નહીં આવે પણ વીણીએ. આ બધું તો થોડોક થોડોક જો આવો છે ઝીણો ઝીણો.
જો આ છેલ્લા છે ને ઈસડે જ છે બસ.
છેલ્લે સા
ઈસડે લીમડા ઓલા કારખાના પાસે થઈ ગયા.
કારખાના પાસે. તો મિત્રો હાલો અંધારો થવા આવ્યો છે, 5:30 5:45 થવા આવ્યા છે. નીકળવું છે ઘર માટે. પપ્પા વાંચી આવે છે, હું ભાઈ જઈ ખડ લઈને બકરીને ખડ લેશી તો આમ વયો ગયો આગળ. તો આ બે ઠેલી જો આવો કપાસ છે ગોગડ આવો હવે જોયા જોવામાં ગમતો નથી. હાલો જઈએ ઘરે, નીકળો. હું ગાડી બે મૂકતો જઈશ, પપ્પાને લેતા આવશે મને. હાલો અંધારું થવા આવ્યું છે હવે થોડાક. જો મસ્ત તો વ્યૂ કેવું આવે મસ્ત એનું. ઘરે વ્યવહાર છે મસ્ત. હવે દૂધ લેવા જવાનું છે ને થોડું હટાણું કરવાનું છે. આ દૂધ લેવા જવાનું છે કે આ બધું તો સામાન છે તો વાડી આપણે મળે છે, કોથમીર છે, બધું છે, શાકભાજી છે. હાલો હટાણું હું ભાઈ કરતા આવીએ. શેઠના ઘરે પણ થોડું જવાનું છે એટલે ના પણ જતા આવીશું. હાલો હટાવ કરીને શેઠના ઘરે જઈને પાછા આવીએ. મિત્રો જો ગામમાં ગયા એવા, શેઠના ઘરે ગયા એવા એવું હતું. એક શું લેવા જવાનું હતું ખાસ શેઠના ઘરે ખબર છે? શેઠના ઘરે દૂધ લેવાનું, શેઠના ઘરે લેવા જવાનું હતું. અમારે ઘંટીનું જો આ જે આવે ને ઉપલું એ તૂટી ગયું હતું, એના માટે અમે સ્પેશિયલ ગયા હતા. એ આખું ઘરઘંટીનું ઘરે બધું છે, આ વેચે છે. તો જો અમે આ તૂટી ગયું સ્પેશિયલ લેવા ગયા હતા. એ ઉપલું શું કહેવાય, રિંગ કહેવાય.
શું કરો
જો આને રિંગ હવે આ વાંકી વળી ગઈ ને આમાં તૂટી ગઈ હતી એટલે બીજું લેવા ગયા હતા.
કીધું નહીં
લોટે એટલું ઉડતું હતું કા
આ ગરમ થાય ને એટલે સોટે જાય. ગરમ થાય એટલે પછી ઓગળે, આમ મળાઈ ગયું.
છોટે ઓગળ મળાઈ ગઈ, આખી વાંકી વાળી ગઈ કા કુપાલું. આદુ લઈ આવો, બધું લેતા આવ્યા છે. રોટલી વાળી થાય જો મસ્ત
આગળ લોટ બાંધી દીધો.
એવું છે.
થઈ
હા, કેવું બને છે? ઠંડી વાવા મળ્યો હવે તમે પલ્લાઈ રહ્યા,
મને ગરમી થાય.
હવે ગરમી થાય છે. રોટલી બાજરા બનાવવાના છે
હા, હું બાજરા બનાવે
તો રેવા ચાલો. અને મમ્મી આ કપા કરવા મળ્યો.
થોડો મળે તો હું શું કરું?
હા,
તો કેટલા 20 વીઘાનું 15 વીઘાનું વેણવાનું શું કરું?
એ તો વાત છે. ચાલો મિત્રો, જો ખાવાનું છે ફ્લેવર શાક રોટલી છે. અને અમારો વ્લોગ આ એન્ડ કરીએ. હવે મળીએ એક નવા વ્લોગમાં. ખાવું પછી ખુશું. ચાલો મળીએ એક નવા વ્લોગમાં. અને આ દોસ્તો આપણે હું તમને હજી પણ કહું છું, યુટ્યુબમાં આપણે જે ફેસબુક પર મારા ફ્રેન્ડ છે બધા ફોલોવર્સ મારા મિત્રો, એમને ખાસ વિનંતી છે કે આપણે યુટ્યુબ ફેમિલીમાં 5000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવાના છે, તો જલ્દી જલ્દી જાઓ અને સબસ્ક્રાઈબ કરો મારા યુટ્યુબ હું ફેસબુક ફોલોવરવાળા, મારી ફેસબુક ફેમિલી પ્લીઝ તમારો થોડો પ્યાર સપોર્ટની જરૂર છે, તો જાઓ અને આપણે યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. હાલો મળીએ નવા વ્લોગમાં.
સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
તો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતા દોસ્તો, બાય બાય.